નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકે મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો આજથી બદલાઈ જશે આ 5 મોટા નિયમો. બાળકને બાઇક આપતા પહેલા વાંચી લેજો આ સમાચાર, નહીતર મિત્રો 25,000 રૂપિયાનો લાગશે ચૂનો. 1 જૂન 2024થી 5 નવા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. ખાસ કરીને મિત્રો, આજથી 5 મોટા ફેરફારો થવાના છે, જેમાં મિત્રો પહેલા નિયમની વાત કરી દઈએ, એટલે કે મિત્રો પહેલા ફેરફારની વાત કરી દઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓની મુલાકાત લેવાની જરૂર નહીં પડે. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરવા માટે આરટીઓની મુલાકાત લેવાની જરૂર નથી. હવે તમે મિત્રો સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ ખાનગી સંસ્થામાં ડ્રાઇવિંગ ટેસ્ટ પણ આપી શકો છો, જે તમારે મિત્રો ડીએલ બનાવતી વખતે બતાવવાની રહેશે. બીજા ટ્રાફિકના નિયમની વાત કરી દઈએ તો 1 જૂનથી ટ્રાફિકના નિયમોમાં ફેરફાર થશે, જેમાં મિત્રો 18 વર્ષથી ઓછી ઉંમરના વાહન ચલાવનારાઓને 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ સિવાય ટ્રાફિકના નિયમોનો ભંગ થાય તો ડ્રાઇવિંગ લાયસન્સ પણ મિત્રો કેન્સલ થઈ શકે છે અને આગામી 25 વર્ષ સુધી નવું લાયસન્સ આપવામાં આવશે નહીં. તેમજ મિત્રો ત્રીજા ફેરફારની વાત કરી દઈએ તો આધાર કાર્ડને લઈને 1 મેથી 14 જૂન સુધી આધાર કાર્ડ યુઝર્સ માટે ફ્રી અપડેટની જાહેરાત કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે 14 જૂન સુધી તમે મિત્રો તમારા આધારમાં કોઈ પણ અપડેટ મફતમાં કરી શકો છો. 14 જૂન સુધીમાં તમે મફતમાં આધારને અપડેટ કરી શકો છો. એ પછીના બાકીના દિવસોમાં તમે આધારને અપડેટ મફતમાં કરી નહીં શકો. એના માટે તમારે મિત્રો 50 રૂપિયા ફી ચૂકવવી પડશે. ત્યાર પછી મિત્રો ચોથા ફેરફારની વાત કરી દઈએ તો એલપીજી સિલિન્ડરની સુધારેલી કિંમતો 1 જૂન 2024ના રોજ સવારે મિત્રો 6 વાગ્યાથી રિલીઝ થઈ શકે છે. જ્યારે મિત્રો તાજેતરના ભૂતકાળમાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ 14 કિલોનો ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો ગ્રાહકો માટે 1 જૂનથી ક્રેડિટ કાર્ડના કેટલાક નિયમો બદલવા જઈ રહ્યા છે. એસબીઆઈએ કહ્યું કે 1 જૂનથી અમુક ક્રેડિટ કાર્ડ દ્વારા સરકારને કરવામાં આવેલી ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટ આપવામાં આવશે નહીં. તમે તેની સંપૂર્ણ માહિતી બેંકની સત્તાવાર સાઇટ પર મેળવી શકો છો. મિત્રો, આ 5 નિયમો છે એ મિત્રો આજથી લાગુ થશે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને 15,000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2000થી શરૂ કરવામાં આવી હતી. આમાં મિત્રો, ખેડૂતોને 15,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collector free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા તો ઈ રૂપી દ્વારા ટૂલ કિટ પ્રોત્સાહન તરીકે દરેકને મિત્રો 15,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેમને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત દરે લોન પૂરી પાડે છે. આના પર મિત્રો વ્યાજ દર મહત્તમ 5% સુધીનો રહેશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, વર્ષ 2024 અને 25 માટે ટેકાના ભાવો જાહેર. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. વર્ષ 2024 અને 25 માટે ખરીફ પાકોના ટેકાના ભાવોની ભલામણ કરવામાં મળેલી આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ કૃષિ મંત્રી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર થાય તેવા નેક હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ. મિત્રો, પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો આજથી મિત્રો પ્રારંભ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના મિત્રો અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. મિત્રો, પંજાબમાં આ યોજના આજથી જ શરૂ કરવામાં આવી છે. હાલ મિત્રો કાર્યક્રમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. જેવી જ રીતે મિત્રો પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, તો મિત્રો આવી જ રીતે ગુજરાતમાં પણ મિત્રો લોકોને ઘર ઘર જઈને રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવે તેવી જાહેરાત પણ ગુજરાતમાં પણ થવી જોઈએ. આના વિશે મિત્રો તમારો શું ઓપિનિયન છે? શું મિત્રો ગુજરાતમાં પણ ઘરે ઘરે જઈને રાશન આપવામાં આવે કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, મહિલાઓને મળશે 6000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શરૂ કરી છે.
આમાં મિત્રો મહિલાઓને 6000 રૂપિયા સુધીની સહાય મળે છે. મિત્રો, જેમાં પ્રથમ હપ્તો આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરવા માટે 1000 રૂપિયા આપવામાં આવે છે અને બીજો હપ્તો એએનસી કરાવ્યા પછી અને ગર્ભાવસ્થાના 6 મહિના પછી 2000 રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજો હપ્તો 2000 રૂપિયા મિત્રો બાળકના જન્મની નોંધણી બાદ આપવામાં આવે છે. આ સાથે જ મિત્રો ડિલિવરી પછી જનની સુરક્ષા યોજના હેઠળ 1000 રૂપિયા માતાને આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, 29 કિલોના ભાવે મળશે ભારત ચોખા. આજકાલ મિત્રો મોંઘવારી આસમાને પહોંચી છે. સરકારે મિત્રો ચોખાના વધતા ભાવને કાબૂમાં લેવા માટે નવી યોજના બનાવી છે. સરકાર મિત્રો આવતા સપ્તાહથી સામાન્ય લોકોને 29 કિલોના દરે ચોખા આપશે. તેમનું નામ મિત્રો ભારત ચોખા રાખવામાં આવ્યું છે. સરકાર મિત્રો પહેલાથી જ દેશના લોકોને લોટ અને ચણા સસ્તા ભાવે આપી રહી છે. ફૂડ વિભાગ અનુસાર ચોખાના ઊંચા ભાવ ચિંતાનો વિષય છે. ભારત ચોખા પહેલેથી જ અપેક્ષા છે કે મિત્રો ચોખાના ભાવમાં ઘટાડો આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ભારતના આ 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી. જેમાં મિત્રો પહેલા રાજ્યની વાત કરી દઈએ તો દિલ્હીમાં મિત્રો 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. બીજા રાજ્યની વાત કરી દઈએ તો ઝારખંડમાં મિત્રો 125 યુનિટ મફત વીજળી છે એ મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં પણ મિત્રો 125, તો મિત્રો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. જેવી જ રીતે મિત્રો રાજસ્થાનમાં પણ 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો રાજસ્થાનમાં તો ભાજપની સરકાર છે, તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી આપવી જોઈએ કે નહીં? શું મિત્રો ગુજરાતમાં પણ લોકોને મિત્રો મફત વીજળી આપવામાં આવે કે નહીં? ખાસ કરીને મિત્રો આમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમે જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, મોદી સરકારની મોટી ભેટ. દેશના કરોડો કરદાતાઓ એટલે કે જે વ્યક્તિ ટેક્સ ભરે છે જેમને ધ્યાનમાં રાખીને મોદી સરકારે તેમને મોટી રાહત આપી છે. આ અંતર્ગત મોદી સરકારે દરેક કરદાતાને 1 લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવી શકે છે. જેવી જ રીતે મિત્રો કરદાતાઓ છે તો એમને મિત્રો ટેક્સ ડિમાન્ડમાં રાહત આપવામાં આવી છે. તો ખેડૂતોને પણ મિત્રો દેવા માફ થવા જોઈએ. અન્ય લોકોને રાહત મળે છે તો ખેડૂતોને કેમ નહીં? આવકવેરા વિભાગે નાના કરની માંગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ 1 લાખ રૂપિયા સુધીની મર્યાદા નક્કી કરી છે. મિત્રો આપને જણાવી દઈએ કે વચગાળાનું જે પણ બજેટ રજૂ થયું હતું તેમાં પ્રત્યક્ષ કરની માંગણીઓ હતી, પરંતુ તેમને પાછી ખેંચવાની જાહેરાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ 3 લાખ રૂપિયા સુધીનો લાભ. મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા મિત્રો નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં મિત્રો ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં મિત્રો તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈને 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી મિત્રો જે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં મિત્રો ઓનલાઈન અરજી માટે તમે મિત્રો બેંકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. બેંકમાં જઈને મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે મિત્રો ઓફલાઈન એપ્લિકેશન માટે તમે તમારી મિત્રો નજીકની બેંકમાં જાઓ અને ફોર્મ સબમિટ કરો. ત્યારબાદ મિત્રો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ મિત્રો 7/12/8 અને નકલ, આ તમામ દસ્તાવેજોની જરૂર પડશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, મગફળીના પાક માટે માર્ગદર્શિકા જાહેર. ગુજરાતમાં ચોમાસાનું આગમન થવાનું છે ને આ સાથે જ મગફળીના પાકનું વાવેતર શરૂ થાય તે પહેલાં જ ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જે ખેતી નિયામકની કચેરીએ જારી કરી છે. માર્ગદર્શિકામાં મગફળી પાકની વાવણી પહેલાં અને વાવણી સમયે જમીનજન્ય રોગ તેમજ જીવાતના નિયંત્રણ માટે મહત્વના પગલાં દર્શાવ્યા છે. જણાવ્યું છે કે મગફળી માટે ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ અને સડી ગયેલું સેન્દ્રિય ખાતર વાપરવું. ત્યાર પછીના સમાચારો મિત્રો, બોલો સ્માર્ટ મીટરનું 13 લાખ રૂપિયા બિલ આવ્યું. હજુ તો માંડ સ્માર્ટ મીટરનો ડખો થોડો શાંત થયો હતો તેવામાં વડોદરામાં ફરી એક વખત સ્માર્ટ મીટરનું બિલ મિત્રો લાખોમાં આવતા લોકોના રોષે ભરાયા છે. વડોદરાના જેતલપુરમાં રહેતા અને ડ્રાઇવિંગ તરીકે કામ કરતા મિત્રો ઇબ્રાહિમ પઠાને સ્માર્ટ મીટરનું 13 લાખ રૂપિયા બિલ આવતા પરિવાર ચિંતામાં મુકાયો છે. તેમના ઘરમાં માત્ર 2 લાઇટ અને 2 પંખા જ છે. આમ છતાં મિત્રો 13 લાખ રૂપિયા બિલ આવ્યું છે. આ વિશે મિત્રો તમારું શું કહેવું છે? ત્યાર પછીના સમાચારો મિત્રો, પાક ધિરાણ લોનને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર.
જે પણ ખેડૂત મિત્રોએ લીધેલી લોનને નવા જૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી ખેડૂતો વ્યાજવા પૈસા લાવીને પણ વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો, ખેડૂતોની માંગણી છે કે જે પણ ખેડૂતોના દેવા છે અને મિત્રો પાક ધિરાણ લોન છે એ મિત્રો સંપૂર્ણપણે ખેડૂતોને પાક ધિરાણ લોન અને દેવા માફી છે એ મિત્રો માફ થવું જોઈએ. કારણ કે મિત્રો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો મિત્રો ખેડૂતોના કેમ નહીં? ખાસ કરીને મિત્રો ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ. ત્યાર પછીના સમાચારો મિત્રો, Pm kisan યોજનાનો 17મો હપ્તો આવશે આ તારીખે. મિત્રો, આ સમાચારની વિસ્તારથી વાત કરી દઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જોકે સરકારે હજી સુધી તારીખ નક્કી કરી નથી. પીએમ કિસાનનો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારતના ખેડૂતો માટે ચલાવવામાં આવતી યોજના છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી તારીખો નક્કી કરી નથી. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલન માટે સરકાર આપી રહી છે લાખો રૂપિયાની લોન. તમે પણ મિત્રો આમાં અરજી કરી શકો છો. ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. આવી જ મિત્રો એક ખાસ સરકારી યોજના છે મિત્રો, જે યોજનામાં સરકાર પશુપાલન માટે પૈસા આપી રહી છે. સરકાર દ્વારા મિત્રો હાલમાં જ ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા 12 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને તે હેતુથી મિત્રો આ લોન આપવામાં આવે છે. આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેમની સાથે મિત્રો સંકળાયેલ વ્યવસાય કરનારને આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો, તેલંગાણામાં ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ મિત્રો એક વર્ષ માટે લાગુ રહેશે. તમને મિત્રો જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે, જે મિત્રો શરીર માટે ખૂબ જ ખતરનાક હોય છે. મિત્રો, જેવી જ રીતે તેલંગાણાની સરકારે તેમના રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન પર મિત્રો પ્રતિબંધ મૂક્યો છે, તો શું મિત્રો ગુજરાતમાં પણ ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ મૂકવો જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને હવે ઘરે બેઠા મળશે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. મિત્રો, હાલ મિત્રો ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં આરબીઆઈએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટ પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોએ લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેમને એપ્લિકેશન દ્વારા જ લોન મળશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ પણ ચાલી રહ્યું છે, પરંતુ તેમને મિત્રો ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને મળશે વર્ષે 36,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકારે મિત્રો અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજનામાં મિત્રો ખાસ કરીને એક મોટો નિર્ણય અને મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃ લગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો 18 વર્ષ સુધીના બાળકને મહિને રૂપિયા 1000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000 રૂપિયા સુધીની સહાય અપાય છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના પુનઃ લગ્ન અને તેમના સંતાનો જો મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મિત્રો મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં જ મિત્રો યોજના હેઠળ સંપૂર્ણતઃ અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000 રૂપિયા સુધીની સહાય ચૂકવાય છે. એટલે કે મિત્રો બાળકોને વર્ષે 36,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોટી મુશ્કેલીનો હલ. મિત્રો સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90% સુધીની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલાર પેનલ દ્વારા મિત્રો મફત વીજળી આપવા માંગે છે, જેથી ખેડૂતો વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલાર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે.
આ યોજના દ્વારા ખેડૂતોને બમણો પણ લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે. બીજું, જો મિત્રો ખેડૂતો વધુ વીજળી ઉત્પાદન કરીને ગ્રીડમાં મોકલશે તો તેમને તેમની કિંમત પણ મળી જશે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમારે તેના માટે અરજી કરવી પડશે. આ યોજનામાં મિત્રો અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરી દઈએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, નોંધણી અધિકૃતતા પત્રની નકલ, તેમજ મિત્રો મીન જમાબંધીની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તેમજ મિત્રો મોબાઈલ નંબર અને ચાર્ટેડ એકાઉન્ટ દ્વારા જાહેર કરાયેલા નેટવર્થ પ્રમાણપત્ર. મિત્રો, આ યોજનામાં અરજી કેવી રીતે કરવાની રહેશે તો પીએમ કુસુમ યોજનાના લાભો મેળવવા માટે નોંધણી ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી કરી શકાય છે. આ યોજના હેઠળ સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવા અને લીઝ પર જમીન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, 30 લાખ સરકારી નોકરીઓ. રાહુલ ગાંધીએ મિત્રો પણ જણાવ્યું છે કે જો મિત્રો સરકાર બનશે તો પહેલા 80 દિવસ માટે શું હશે પ્લાન. લોકસભા ચૂંટણી 2024 માટે ત્રીજા તબક્કાનું મતદાન મિત્રો 7 મેના રોજ સમાપ્ત થઈ ગયું છે અને બાકીના 4 તબક્કા માટે મતદાન થવાનું બાકી છે. તે પહેલાં મિત્રો રાજકીય પક્ષો મતદારોને રીઝવવા વિવિધ વચનો આપી રહ્યા છે. આ ક્રમમાં મિત્રો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કહ્યું કે જો મિત્રો કોંગ્રેસની સરકાર સત્તામાં આવશે તો પહેલા 80 દિવસમાં 30 લાખ નોકરીઓ આપવામાં આવશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર એક વિડીયો શેર કરતી વખતે તેમણે કહ્યું કે દેશમાં યુવાનો 4 જૂને ઇન્ડિયાની સરકાર બનવા જઈ રહી છે અને અમારી ગેરંટી છે કે 15 ઓગસ્ટ સુધીમાં અમે 30 લાખ ખાલી સરકારી જગ્યાઓ પર ભરતીનું કામ શરૂ કરી દઈશું. નરેન્દ્ર મોદીના ખોટા પ્રચારથી વિચલિત ન થાઓ. તેમણે મિત્રો વધુમાં કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ તમને કહ્યું હતું કે તેઓ 2 કરોડ યુવાનોને રોજગાર આપશે. તેમણે મિત્રો જૂઠ બોલ્યું છે. નોટબંધી કરી અને ખોટો જીએસટી લાગુ કર્યો અને અદાણી જેવા લોકો માટે તમામ કામ કર્યા છે. 4 જૂને મિત્રો ઇન્ડિયા ગઠબંધન સરકાર આવશે અને 15 ઓગસ્ટ સુધીમાં 30 લાખ યુવાનોને રોજગાર આપવાનું કામ શરૂ થશે.